એટલે ગાયનો મહિમા આમ વેદોમાં, પુરાણોમાં ખૂબ વર્ણવેલો હોય. વચ્ચે અમુક સમય એવો આપણો આધુનિકરણની દોટમાં એવો આવ્યો કે આપણે મહિમાને ભૂલી ગયા. એ હવે પાછું પુનઃજાગરણ માટે એ જે પ્રયત્ન છે એના ભાગરૂપે આપણે સૌએ સાથે મળીને પ્રયત્ન કરવાના છે. ગાયના મુખ્યત્વે પાંચ ગવ્ય છે, એમાંનું એક ગોબર છે. પાંચે ગવ્યનો આપણે જીવનમાં આપણે ભરપૂર ઉપયોગ કરવો જોઈએ અલગ અલગ પ્રકારે. દૂધ, દહીં, ઘી છે તો એને ખાઈને આપણા શરીરને શુદ્ધિ કરવી જોઈએ. ગૌમૂત્રનો, ગોબરનો, ગોબર વિજ્ઞાનની રીતે આપણે શરીરના ચામડીના કોઈ પણ રોગ હોય તો એ રોગો એનાથી શુદ્ધ થાય છે. ગોબરથી આપણે હાથ સાફ કરેલા હોય તો કોઈ પણ દુનિયાનું એવું સેનિટાઈઝર નથી કે જેટલું ગોબરથી શુદ્ધ થાય એટલું એનાથી થઈ શકે. એટલે ગોબર મુખ્યત્વે જો સ્નાનની વાત છે તો સ્નાનમાં શરીર માટે એટલો બહુ ખૂબ ઉપયોગી છે. બીજો ગોબરનો મુખ્ય ઉપયોગ ધરતી માતાને છે. ધરતી માતાનું પોષણ જે ગોબરથી થાય છે એ બીજે કોઈથી નથી થતું. એટલે મુખ્ય ઉપયોગ એનો ધરતીમાં થવો જોઈએ ગાય ગોબરનો. એટલે અમારા પરિવારમાં છેલ્લા સાત આઠ વર્ષથી ગવ્યનો ઉપયોગ અમે વર્ષોથી કરતા હતા, પણ સાત આઠ વર્ષથી એક સમજણ આવી ને સમજીને ઉપયોગ કરવામાં વધારે આનંદ આવે છે. પરિવારમાં ક્યારેક કંઈક શરીરમાં કંઈક ખંજવાળ આવે એ પ્રકારનું થાય તો બાળકોને અમે ગોબર સ્નાન કરાવીને જ એને સાજા કરીએ છીએ ને ખૂબ સારું પરિણામ મળે છે એનાથી. ને ક્યારેક અમુક દિવસો એ અનુકૂળતા એ કાંઈ ન હોય છતાં પણ ગોબર સ્નાન કરીને આનંદ લઈએ છીએ એનો. એટલે એમાં જે ગૌશાળા અમારી છે એનો મુખ્ય ઉદ્દેશ અમે એક સંવર્ધન માટે કરેલો છે કે સારી ગાય અને સારા નંદી એનું સંવર્ધન થાય ને વંશ ઓલાદ સુધરે. ને નંદી શાળા છે એ જે રખડતા વાછડા હોય ગામમાં એનું સારી રીતે એક સન્માનપૂર્વક અહીંયા કને રહે ને એને ખોરાક મળે એ ઉદ્દેશથી નંદી શાળા બનાવેલી છે. પાણીની સમસ્યામાં નાના નાના તળાવો એ કચ્છમાં ખૂબ કરવાની આવશ્યકતા છે. જૂના તળાવો છે એની અમુક ક્યાંક આવ બંધ થઈ ગઈ છે, ક્યાંક સ્ટોરેજ કેપેસિટી ઘટી ગઈ છે, તો એ કામ બહુ કરવાની જરૂરિયાત છે. અમારી સંસ્થા અમારી કેપેસિટી પ્રમાણે અમુક વિસ્તારમાં કરીએ છીએ ને બહુ મોટી જરૂરિયાત છે એની. ઘાસની વાત કરીએ તો ઘાસમાં કચ્છમાં મુખ્યત્વે ઘાસ ઓછું થવાનું એક મુખ્ય કારણ ગાંડો બાવળ છે. તો એનો પણ સામાજિક ને સરકાર બંનેના સહિયારા પ્રવાસથી કંઈક થશે તો એક ઉકેલ આવે એવું લાગે છે.